હાલો, જય માતાજી મિત્રો. આજ પાછો રવિવાર આવી ગયો છે, તો આજે કાર્તિક અને નિખિલ તૈયાર થઈ ગયા છે લેસન કરીને. જુઓ,
હા,
આમ આમ કરો. જય માતાજી, જય માતાજી કયો. હાલો.
જય માતાજી.
હાલે નિખિલા બોલ.
જય માતાજી.
કાર્તિક, જય માતાજી.
જય માતાજી.
તો આજ આપણે જઈ રહ્યા છીએ ભાઈ પાછા ગમે એને ફરવા ચોપાટીમાં, ક્યાંક ગમે એને વિડીયા ઉતારશું આજ.
તમે ગીત તો ગાવ, ગીત તો ગાવ
કેમ ફોટા પડો ન કે વિડીયા ઉતારવાનું કહેવાય.
પપ્પા, ગીત તો ગાવી.
આ ખુશી હોતા ને આ બધું તૈયાર થવા જો આવી, આ તૈયાર થઈને આવી જો ખુશી હોતા ને જો.
પપ્પા, આ પપ્પા, આ પપ્પા, આ પપ્પા, ગીત તો કાક ગાવું.
હા, ગીત ગાવું છું. ઉભા રહો. હાલો ખુશી, ખુશી
એક ગીત આવડે મસ્ત.
આને આવડે ઉત્સાહ કરતા આમ આમ કરે આમ. એટલે ખુશી જય માતાજી કે બેટા, આમ આમ કે જય માતાજી.
ઓ દિલ મારે છે, હે દિલ મારે.
તૈયાર થઈ ગઈ છે.
હમ
હાલો ખુશી મને માથું વળાઈ દે હો આગળ. હાલો ખુશી મને માથું વળાઈ દે બેટા.
પપ્પા, હવે પંખો ગોળ કર્યો. પપ્પા, આમાં દિલ મારે.
હે,
હા, દિલ આપે. જો દિલ આપે.
આ તો હાલો રામ રામ ને સીતારામ કહેવાનું હતું.
જો ભાઈ, કા કાપ્યું ને કાઈ કાઈ હોય જો આગળ.
હું લાઈક આપે છે, લાઈક આપે છે મિત્રો બધા.
હા,
હા, લ્યો તો કાર્તિક હવે આગળ આપણે કાર્તિક આગળ આપને સંભળાય છે ગીત એક.
એ
કા કાર્તિક કયું સંભળાવીશ?
હા, રામ.
રામ આએંગે.
હા,
હાલો ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે એક મિનિટ ઉભા રે.
રામ આએંગે.
હાલો
કરું કરું બાબા.
હા, એ શું છે મોઢામાં તારે?
રામ રામ આએંગે તો નાચ
અને એકલા ભડક્યો બરો ભાઈ પા.
दीप जला के दिवाली में मनाऊंगी।
મેરે ઝોપડી કે આજ ખુલ જાએંગે, ખુલ જાએંગે હમ,
पड़ी के भागा खुल जाए, मिट जाए, खुल खुल जाएंगे,
રામ આએંગે.
झोपड़ी के भागा खुल जाएंगे, आएंगे राम आएंगे, आएंगे राम आएंगे, राम आएंगे, आएंगे राम आएंगे।
લાય પેન લાય.
तेरी झोपड़ी के भागा खुल जाएंगे, राम आएंगे।
કે ભાગ આજ ખુલ જાએંગે રામ આએ. એટલે ખુશલી તને આવડે ગાતા?
तेरी झोपड़ी के भागा मिट जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे।
વાહ વાહ, લે ખુશલી વાહ વાહ. ઓલા નિખિલભાઈ તો ભાઈ ખરા તાલમાં હાલે.
तेरी झोपड़ी के, तेरी झोपड़ी के भागा मिट
હું નિખિલાભાઈ તાલમાં હાલે છે. ખુલ જાએંગે.
राम आएंगे, तेरी झोपड़ी के धागा मिट जाएंगे, खुल
ખુલે જાએંગે.
ફૂલ જાએંગે, મિટ જાએંગે એમ નહીં કહેવાય.
जाएंगे, खुल जाएंगे, आएंगे अंगना सजाऊंगा पीर चला।
વાહ, ખુશીને આવડે છે?
પપ્પા, હવે બીજું ગાવ.
એમ બીજું ગાવું છે?
હા, મને ઠંડા ગીત ગાતા આવડે લે.
ખુશીને આવડે છે? તો હું કહું એમ તો ગાતો નથી તો પાછો.
હા, તો કઈ.
અચ્છા, હાલો, પા ઉભા રહ્યો ઓરો ભાઈ, પા
પપ્પા, હવે હું કરું? આયા હાલો, જાય જાય એને જાઓ, જાય એને જાઓ, જાય એને જવા દો, ખાવા દો, આવશે પાછા વરના અવાજ લેવા દો.
પા ઉભા રહ્યો. હાલો, હા, ગાઓ, ગાતો. હાલો.
હવે
તો આજ રવિવાર સાહેબ તમે લેસન કર્યું કે નહીં?
હા.
એમ લેસન કરીને તે એકડા લખ્યા, દસ એકડા તે લખી નાખ્યા.
હા.
તે ભાઈ શું કર્યું આજ લેસન? એક બધાને ઘડિયા હે છે.
કેવું?
એ આપણે લેસન કરીને પછી જ જવાનું. અને ખુશલી, ઓ ખુશલી, ઓ ખુશલી, તે આપણે પીધું સા દૂધ પી લીધું?
પપ્પા, પપ્પા, આ પપ્પા, પપ્પા, સિંહ તો સિંહ કહેવાય. પપ્પા, સિંહ તો સિંહ કહેવાય.
હે ખુશલી, તે આપણે પી લીધું સા દૂધ?
પપ્પા, સિંહ સિંહ કે
હમ ગાવ ગાવ, હાલો.
સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હાકળ બંધાય ના.
વાહ, ગાવ, હાલો.
હવે કઈ કહું?
સિંહનું ગાવ સરખું, મેં સાંભળ્યું નથી કાંઈ.
સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હાકળ બંધાય ના.
વાહ,
હવે બીજું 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 બીજું.
પછી બીજું, પછી બીજું.
ઉડી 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 મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, એ ઉડી પતંગ, એ આકાશમાં સગવા લાગી પતંગ પતંગ.
વાહ. વાહ. વાહ.
જલેબી ખાધી, સેવ ના દયો યગની, દયો યગની, એ દયો યગની, દયો નગની, તારા ભાઈનો પતંગ મેં કાપ્યો જાનુ જાનુ.
એકલા અહીં સામું જો પડે તું. વાહ, સરસ, આવડી ગયું હો ભાઈ તમને બધું સારું. હે,
પછી
પછી પછી
લાખ રૂપિયાનો ઘાઘરો, લાખ રૂપિયાનો ઘાઘરો, લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આવું ચંદડી, ટંકળારો દુબળા સરકારી સોડી.
વાહ ભાઈ વાહ, તૈયાર થઈ ગયા છો. હવે આપણે જવાનું છે રવિવાર આજ
બસ જો હડતા
પપ્પા હવે, પપ્પા હવે કયું ગાવું?
શૂટિંગ ઉતારા જઈ રહ્યા છીએ. હા, તમને આવડતું ગાઓ.
પપ્પા, તમે એક ને તો અમે ગાઈ.
નથી આવતા.
એ ખુશી, આ હાલ મને માથું વળાઈ દે.
પપ્પા, તમે
હાલો, એ આને કોઈક દાંતી જો એટલે મને માથું વળાવે. હાલો
માં થોડા છે.
હાલો, હાથ વાળથી ખેલ નાખશે. હાલ થાવ દે.
લેતા લે, આમ દે તો દાયિત્વ લી.
નાચે તો
હા,
લબેડ લબેડ ગઈ ગઈ.
આ આ હાલે, મને માથું વળાઈ દે.
લબેડ લબેડ ગઈ ગઈ.
ગઈ ગઈ.
હાલે તો હમ હાલે, મને માથું વળાઈ દે. હાલ,
પપ્પા, હું ગાવું?
એવું માથું વળાવે એમ જો સોરી.
આવે ને સોડી આવે.
આ થોડી માથું વળાવે જો મારું.
ના કરો જો તમે સમજો મારો પ્રેમને, દિલમાં જો તમે જો મારા પ્રેમને.
લે તો હાલે, તેરી ઉતાર તો એક હાથે સાંભળે નહીં કોઈ દી આઈને. એમાં હરખું તો પેલા પણ કરે એટલે હાલ કઈ ને વાયલા કેમેરા
આ પપ્પા, આ પપ્પા,
વાહ ઉપર. હા,
ના કરો ગુસ્સો તમે સમજો મારા પ્રેમને, દિલમાં જુસો તમે સમજો મારા પ્રેમને.
હમણાં થોડી મને માથું વળાય એમ તો લાવું છે આપણે. આ થોડી કઈ રીતે માથું વળાવવું છે? લે હાલ વળાય.
સાયકલ મારી સરળ જાય,
ઓજે માથું તઈને વાળ છે ખરી જાય.
હાલ
ટિંગ ટિંગ ટોકરી કરવાની જાય, ઘોઘો પીપર માંગતો જાય, ક્યાં દે ગો પીપર.
લે માથું વળાય પેલા. હાલ જાવું છે. હાલો હાલો, મારે જાવું છે. હાલો હાલો, કેમ હોય?
નથી મૂડમાં.
હાલો, મારે જવું છે. માથું નથી વળાવું તારે? સોરી, માથું નથી વળાવું.
નહીં નહીં, આ બાબા, હું જાઉં, મારે હેઠું.
ખાઈ ગઈ. હાલ સોરી, થોડું ખાઈ જાય કરેલા તું જેમ તેમ.
આ બાબા, હાલ મને હવે હેઠા કરી.
હાલો,
હા, હવે ડોલા તપડી જા ખબર મને.
આ આ આ ઉભો હાલો, પેલા ગીત ગાઈ નાખ. હાલો,
કયું ગાઉં? સાયકલ સાયકલ
હા, આવ્યું જો ગીત ગાયું હો.
સાયકલ મારી સરારી, સાયકલ મારી સરળ, ટિંગ ટિંગ ટોકરી વગાડતી જાય, ગગો પેપર માંગતો જાય, કોઈ ગગો પેપર નો દે.
ઓહો, એ આ થોડી હાથ કરે તો, હાથ કરે તો,
શું છે?
હાથ કરે
આની
લાઈ જો, લાઈ જો હાથે.
તે લાઈવ જોવા હાથ કરે તો બધાને. અમારો ભાઈ લાઈવ જોવા આવો.
આઈ જાય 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 જાય.
ખુશાલી બેન વિનંતી કરે છે તમને કે આવો ભાઈ આવો, લાઈવ જોવા આવો. તમે લાઈવ જોવા આવો અમારો. હાલો,
હાલો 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 હાલો, કરો.
હા, તમે લાઈવ જોવો, શેર કરશો તો અમારે લાઈક વધશે, સબસ્ક્રાઈબર વધશે. કા ખુશાલી? હાલો,
ટિક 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 ટિક.
આ રવિવાર છો, છોકરા મોજમાં આવી ગયા.
જય માતાજી.
જો
ઢોલ નગાડા વાગ્યા કરે, મારો કાનુડો રગડે રમ્યા કરે.
આન કર્યો તો દેખાવ કા ખરખા.
ઢોલ નગાડા વાગ્યા કરે, મારો કાનુડો રગડે રમ્યા કરે.
આમ હોય, આમ હોય.
હમ હમ હારું હારું ગીત છે એટલે.
હે, બહુ સારું ગીત છે.
પપ્પા, હાલો ને હેઠા ઉતરું.
હાલો હાલો, એવું બેટા. હાલો ખુશલી બે, હાલો. હવે તમે કઈ માથું મને ઓળાવ્યું નહીં કે મને એમ પેલા રેખા મને માથું ન ઓળાવી દીધું. બાય બાય કર્યા કરા જોતા થોડી આમાં.
કોને બાય બાય? જય માતાજી કે.
આ પપ્પા
બોલો હાલો, બોલો હાલો, ફરમાઈશ તમારી જે કહેવાનું હોય.
હું પણ એ બી એમ તો કઈ ન.
બોલો બોલો. આ સોડી તો લો, સોડી હાથ હાથ કરે.
હાલો, ઘર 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 ઘરે ઘરે એ કઈના એ કઈ નારા ઉડેગા. જય જય શ્રી રામ, જય જય શ્રી શ્રી રામ કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા.
ભારત કા બચ્ચા બચ જય જય શ્રી રામ બોલેગા. વાહ, આવડે છે હું તમને?
જય ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા.
સરસ. હાલો ભાઈ, વેરી ગુડ, સારું આવડે છે. હાલો ખુશીબેન, તમને કઈ આવડે છે? સામાન કહી દો. હાલો, જય માતાજી, ટાટા બધાને.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હાલો હાલો કાર્તિકભાઈ, જય માતાજી કહી દો ભાઈ, ટાટા. હમ.